નખત્રાણા તાલુકાના નારણપર રોહા ગામની સીમ વિસ્તારમાં આવેલ સેબકોપ ગ્રીન ઇન્ફ્રા વિન્ડ એનર્જી કંપનીના યાર્ડમાંથી થયેલ ચોરીનો ભેદ ઉકેલી ત્રણ આરોપીને પકડી પાડી તેમની પાસેથી રૂપિયા 11.27 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે છે નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના નારણપર રોહા ગામની સીમ વિસ્તારમાં આવેલ સેમકોન ગ્રીન ઇન્ફ્રા વિન્ડ એનર્જી કંપનીના યાર્ડમાંથી થયેલ ચોરીનો ભેદ નખત્રાણા પોલીસે ઉકેલી લીધો હતો. આરોપી માવજી ખેતા સીજુ ઉંમર વર્ષ 38, પ્રવીણ તુલસી બુચિયા ઉંમર વર્ષ 25, ભરત તુલસી બુચિયા ઉંમર વર્ષ 23, ત્રણેય રામદેવનગર નખત્રાણાને પકડી તેમની પાસેથી કુલ મળીને 11,27,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર એ એ મકવાણાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ જયંતિભાઈ માજીરાણા, વિરેન્દ્રસિંહ જાડેજા, સબીરભાઈ બાયડ, મોહનભાઈ આયર, નરેન્દ્રસિંહ સોઢા, મોહનભાઈ ગઢવી, મિત પટેલ સહિતના માણસોએ કરી હતી. ચોક્કસ બાતમીના આધારે આરોપીને પકડી પાડી પૂછપરછ કરતા તેમણે આ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી અને તમામ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. કુલ મળીને 11,27,000 રૂપિયાનો મુદ્દામાલ આરોપી પાસેથી કબજે કરી અને તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.